સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગિરી મેદાનમાંથી બે દિવસ અગાઉ મહિલાની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ ઘટનામાં પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીની ધરપકડ કરી છે. મહિલા પ્રેમિકાએ રૂપિયાની વધુ માંગ કરતા આરોપીએ મહિલાને મોતને ઘાટ ઉતારી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. કહેવાય છે કે પ્રેમ કરવાની કોઈ ઉંમર હોતી નથી કે તેની કોઈ સીમા હોતી નથી. કોઈકનો પ્રેમ સફળ થાય છે તો કોઈકનો નિષ્ફળ. ક્યારેક પ્રેમનો કરુણ અંજામ પણ આવતો હોય છે. આવું જ કંઈક સુરતના લિંબાયત વિસ્તારમાં બન્યું હતું. છેલ્લા વીસ વર્ષથી ચાલી આવતા પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો હતો. પ્રેમીએ જ પોતાની પ્રેમિકાને લોખંડના સળિયા વડે ઉપરા છાપરી ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી હતી અને બાદમાં તે ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ પ્રેમિકાની લાશને ખુલ્લા મેદાનમાં બિનવારસી હાલતમાં ફેંકી ઘટના પર પડદો પાડવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે સુરત ડીસીપી ભગીરથ ગઢવીના જણાવ્યા અનુસાર બે દિવસ અગાઉ સુરતના લિંબાયત સ્થિત નીલગિરી મેદાનમાંથી અંદાજિત પિસ્તાલીસ વર્ષની અજાણી મહિલાની લાશ મળી આવી હતી. મહિલાના મોઢા અને માથાના ભાગે એટલી હદે ગંભીર ઈજા પહોંચાડવામાં આવી હતી કે તેણીની ઓળખ કરવી પણ પોલીસ માટે પડકારજનક હતું. પોલીસને મહિલાના હાથ પરથી સાધના હીરાબાઈ લખેલું છૂંદણ માત્ર મળી આવ્યું હતું, જેથી પોલીસે મહિલાની લાશને તાત્કાલિક પીએમ અર્થે સુરત સ્મીમેર હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી હતી. મહિલાની લાશનું સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાવતા લોખંડના સળિયા અથવા અન્ય કોઈ પદાર્થ વડે હિંસક હુમલો કરી તેણીની હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક રિપોર્ટમાં સામે આવ્યું હતું, જેથી લિંબાયત પોલીસ દ્વારા આ મામલે અજાણ્યા ઈસમ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
પરમ દિવસે સવારના સમયમાં લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નીલગિરી ગ્રાઉન્ડમાં એક ડેડ બોડી મળી આવી હતી. આ ડેડ બોડી એક મહિલાની હતી. આ મહિલાનું ઓળખ એ સમયે થઈ શકેલ ન હતી, તેથી પોલીસે તત્કાલ એમને પોસ્ટમોર્ટમ માટે આ ડેડ બોડી મોકલી દીધી હતી. પોસ્ટમોર્ટમમાં ખ્યાલ આવ્યો હતો કે એમનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું છે. જે અનુસંધાને પોલીસે એ સમયે કોઈ પણ એમના ઓળખ થયેલ ન હોવાથી અને એમના કોઈ પણ રિલેટિવ કે કોઈ પણ વ્યક્તિ નજીકના કોઈ હાજર ન હોવાથી પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરી હતી અને ત્યારબાદ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોમાં સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ ઉપરાંત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમમાં પણ સામેલ હતી. આ બધી ટીમોએ ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજીસ અને ખાનગી બાતમીદારો મારફતે જુદી જુદી જગ્યાએથી ઇન્ફોર્મેશન કઢાવવાની શરૂઆત કરી હતી. જેમાં શરૂઆતમાં અમારા માટે સૌથી મોટું ચેલેન્જ આ ડેડ બોડી ન ઓળખી શકાવાનું હતું અને ત્યારબાદ અમે અમારી ટીમોએ અલગ અલગ જે ઇન્ફોર્મેશન મેળવી એમાંથી છેવટે અમને આરોપીનું પગેરું મળ્યું હતું.
લિંબાયત પોલીસની ટીમ અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સ અને સીસીટીવી ફૂટેજના આધારે મહિલાની ઓળખ મેળવવા ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન હ્યુમન સોર્સ અને સીસીટીવી ફૂટેજના આધારે ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. લિંબાયત પોલીસે હત્યાના આ ગુનામાં અડસઠ વર્ષીય ગોરખ કટથ્થુ મહાલેની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં ચોંકાવનારી બાબત સામે આવી હતી, જે સાંભળી પોલીસ પણ ચોંકી ઉઠી હતી.
આ આરોપીનું થોડીક પણ માહિતી મળતા પોલીસે જે તે સ્થળે જઈને આરોપીને પકડી પાડેલ હતો. ત્યારબાદ આરોપીની વિગતો મેળવી હતી, જેમાં અમને માહિતી મળી હતી કે જે મરણ જનાર વ્યક્તિ છે એ બેનનું નામ હીરાબાઈ છે અને જે આરોપી છે એ એનું નામ ગોરખ કથ્થુ મહાલે છે, જે બંને ઘણા વર્ષોથી એકબીજાના સંપર્કમાં હતા. છેલ્લા વીસેક વર્ષથી એકબીજાના સંપર્કમાં અને બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાની માહિતી આરોપીએ અમને આપી છે. અમે તમામ માહિતી અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ. આ સમા આ બનાવમાં જે આરોપી છે એને આ બેનને સાથે કંઈક પૈસા બાબતે અને બીજી કેટલીક બાબતોએ ઝઘડો થયો હતો, જે અનુસંધાને એણે પોતે આવેશમાં આવી જઈ અને આ બેનની હત્યા નિપજાવી હતી અને બાદમાં પોતે ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ખૂબ જ મહેનત બાદ આરોપીને ઝડપી પાડેલ છે અને આરોપીના જે નિવેદન છે એ લઈ અને અત્યારે એની અરેસ્ટ કરવાની તજવીજ ચાલુ છે.
આરોપીએ જણાવ્યું હતું કે મૃતક મહિલાનું નામ હીરાબાઈ છે અને તેણી મૂળ મહારાષ્ટ્રની વતની છે. ઘટના અગાઉ તેણી મહારાષ્ટ્રથી સુરત તેને મળવા આવી હતી. બંને વચ્ચે રૂપિયાને લઈ માથાકૂટ હતી. પોતે કાયમી તેણીને રૂપિયા આપતો આવ્યો હતો, પરંતુ આ વખતે પચાસ હજાર રૂપિયાની માંગ કરી હતી, જે રૂપિયા આપવામાં અસમર્થ હોવાથી માથાકૂટ ઝઘડામાં પરિણમી હતી. ત્યારબાદ ઉશ્કેરાઈ જઈ સળિયા વડે તેણીને માથા અને મોઢા પર ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી હતી. લાશને રફેદફે કરવા નીલગિરી મેદાનમાં લાશ ફેંકી આરોપી ફરાર થઈ ગયો હતો. છેલ્લા વીસ વર્ષથી ચાલી આવતા પ્રેમનો અંતે કરુણ અંજામ આવ્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જ્યારે શરૂઆતમાં ડેડ બોડી મળી ત્યારે અમે એને આઈડેન્ટિટી તપાસ કરી હતી કે એમની પાસે કોઈ માહિતી મળી જાય એમના પર્સમાં કે એવું તેવું, પરંતુ પોલીસને કોઈ પણ એ પ્રાથમિક માહિતી મળી ન હતી. એટલે કોઈ પણ વણ ઓળખાયેલી વ્યક્તિ એનું ડેડ બોડી જ્યારે મળે છે ત્યારે ખૂબ જ ચેલેન્જિંગ બને છે, કેમ કે એની આસપાસ સંકળાયેલ લોકોનો સંપર્ક થઈ શકતો નથી. જેથી આ બાબતે પોલીસને ખૂબ જ અગવડતા પડી હતી. આ બાબતે પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી, જેથી આ જુદી જુદી ટીમો ટીમોએ ટેકનિકલ અને હ્યુમન રિસોર્સ બંને મારફતે એકસાથે ખૂબ જ વધારે પ્રમાણમાં માહિતી ભેગી કરી અને કામગીરી કરી હતી.
Bureau report, S twenty four news, Surat.